નમસ્કાર. એક તરફ આખા ગુજરાત પર મેઘરાજા મહેરબાન થયા છે, ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થયો છે, ત્યારે આ તમામની વચ્ચે ગુજરાતના મહાનગરોમાં રોગચાળો વકર્યો છે. Surat, રાજકોટ, વડોદરામાં રોગચાળો વકર્યો છે. સાથે અમદાવાદમાંથી પણ કેટલાક કેસો સામે આવી રહ્યા છે. ખાસ કરીને સુરતની વાત કરવામાં આવે તો સૌથી વધારે રોગચાળો સુરતમાં વકર્યો છે. સુરતમાં વકરેલા રોગચાળાએ છેલ્લા 24 કલાકમાં 3 લોકોનો ભોગ લીધો છે. તો પ્રસ્તુત છે અમારો વિશેષ અહેવાલ, મહાનગરોમાં રોગચાળાનું સંકટ. તો ગુજરાતમાં ચોમાસાની ઋતુ વચ્ચે રોગચાળો વકર્યો છે. Surat, અમદાવાદ, રાજકોટ અને વડોદરામાં તાવ, શરદી, ઉધરસ અને સિઝનલ બીમારીના સેંકડો કેસ નોંધાયા છે. આ તમામની વચ્ચે ચિંતાજનક સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, કારણ કે સુરતમાં સૌથી વધારે રોગચાળો ફેલાયો છે. સુરતની હોસ્પિટલો અત્યારે દર્દીઓથી ભરાયેલી છે. શહેરમાં રોગચાળો વધતા Surat સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. Surat શહેરમાં રોગચાળાનો કહેર, પાણી અને મચ્છરજન્ય રોગચાળામાં 2 દિવસમાં 4 લોકોના મોત નીપજ્યા છે. રામનગરમાં રહેતી 7 વર્ષની બાળકીનું તાવમાં, લિંબાયતમાં વૃદ્ધનું ઝાડા ઉલટીના કારણે મોત નીપજ્યું છે. આ સાથે જ સુરતના સચિન વિસ્તારમાં રહેતા 16 વર્ષના કિશોરનું એક દિવસના તાવ બાદ મોત નીપજ્યું, જ્યારે સચિન જીઆઈડીસી વિસ્તારમાં 1 વર્ષના બાળકનું 2 દિવસ તાવ, શરદી, ઉધરસના કારણે મોત થયું. પહેલા બનાવમાં રાંદેર વિસ્તારમાં આવેલા રામનગરમાં રહેતા કરસનભાઈ સોલંકી મજૂર કામ કરી પત્ની, 3 પુત્રી અને 1 પુત્રનું ભરણપોષણ કરતા હતા. કરશનભાઈની 3 પુત્રી પૈકી 7 વર્ષની કૃષ્ણાને છેલ્લા 2 દિવસથી તાવ આવતો હતો, જેથી દવા લીધી હતી, પરંતુ તબિયતમાં કોઈ સુધારો ન થયો. ત્યારબાદ આજે સવારે કૃષ્ણાની વધુ તબિયત લથડતા સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી, જ્યાં ફરજ પરના તબીબે જોઈ તપાસી અને તેને મૃત જાહેર કરી. બીજા બનાવમાં લિંબાયત સંજયનગરની બાજુમાં આવેલા આસપાસ નગરમાં 65 વર્ષીય મીરાબેન સ્વામીનાથ ગુપ્તા પરિવાર સાથે રહીને નિવૃત્ત જીવન જીવી રહ્યા હતા. 19મીએ રાત્રે મીરાબેનને ઘરે એકાએક ઝાડા ઉલટી થવા લાગ્યા, જેથી તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
જ્યાંથી આજે વધુ સારવાર માટે 108માં નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં મીરાબેનનું સારવાર દરમિયાન આજે સવારે મોત નીપજ્યું. ત્યારે ત્રીજા બનાવમાં સુરતના સચિન વિસ્તારમાં આવેલા શિવનગરમાં 16 વર્ષનો અક્ષ અલ્પેશભાઈ બ્રહ્મભટ્ટ પરિવાર સાથે રહેતો હતો. પિતા જીબીમાં કોન્ટ્રાક્ટર હેઠળ હતા, ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. અક્ષ પરિવારનો એકનો એક પુત્ર હતો. અક્ષ ઘર નજીક આવેલી હાઈસ્કૂલમાં ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરતો હતો. ગઈકાલે અક્ષને તાવ આવ્યો હતો, જેથી મેડિકલમાંથી દવા લીધી હતી, પરંતુ તબિયતમાં કોઈ સુધારો ન થયો. ત્યારબાદ આજે સવારે તે સૂઈ ગયો હતો. બાદમાં બપોરે નોકરી પરથી આવેલી માતાએ ઉઠાડતા તે ઉઠ્યો ન હતો, જેથી તેને 108માં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, જ્યાં ફરજ પરના તબીબે જોઈને તપાસી તેને મૃત જાહેર કર્યો. ત્યારે ચોથા બનાવમાં સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલા પાલી ગામ ખાતે એક વર્ષીય ગણેશ પ્રવેશભાઈ પાસવાન પરિવાર સાથે રહેતો હતો. છેલ્લા 2 દિવસથી તેને શરદી, ઉધરસ અને તાવ આવી રહ્યો હતો, જેથી તેની નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. તે દરમિયાન આજે તેને શ્વાસ લેવામાં તકલીફ થઈ હતી અને વધુ તબિયત લથડતા 108માં Surat સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, જ્યાં ફરજ પરના તબીબે તેને તપાસીને મૃત જાહેર કર્યો. એક વર્ષના દીકરાના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો.
दो लड़की एक लड़का है। लड़की का उम्र 7 बरस है। उसको 2 दिन से फीवर आ रहा था। उसको दवाई खाना ले गए। दवाई खाना में दवाई उवाई चला, वहाँ से ठीक नहीं हुआ तो यहाँ 4 बजे सुबह में लेके आए हैं। यहाँ इसका पता चला सिविल हॉस्पिटल में कि ऑफ हो गया।
Surat શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં બદલાતા મોસમ અને વરસાદની પરિસ્થિતિને કારણે નવી સિવિલ હોસ્પિટલ Surat ખાતે મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગમાં અત્યારે દર્દીઓ આવી રહ્યા છે. મેડિસિન વિભાગમાં લગભગ 850 ઓપીડી પૈકી 400 નવા દર્દીઓ અને બાળકોમાં પણ 300 ની ઓપીડી પૈકી 150થી 175 નવા દર્દીઓ તરીકે આવે છે, જેમાં મોટાભાગે શરદી, ખાંસી, તાવ અને મચ્છરજન્ય રોગોને કારણે થતા તાવ એ મુખ્યત્વે અમારી પાસે આવે છે. આવા દર્દીઓનું નિદાન કરી અને તેની યોગ્ય સારવાર કરવામાં આવે છે અને જો સંભવિત ગંભીર લક્ષણો હોય તેવા દર્દીઓને દાખલ કરી, નિદાન કરી, યોગ્ય સારવાર આપી રજા આપવામાં આવે છે. બાળકોમાં જે રોગ પ્રતિકારક શક્તિ ઘણી નબળી હોય છે, ખાસ કરીને નાના બાળકોમાં, તો આપ સૌના નમ્ર વિનંતી છે કે જો નાના બાળકોને કોઈપણ રોગના શરૂઆતના લક્ષણો દેખાય તો તેવા બાળકોને ઘરે દવા ન કરતા કે સમય વિલંબ ન કરતા આવા બાળકોને તરત જ હોસ્પિટલમાં બતાવી જરૂરી નિદાન અને સારવાર ચાલુ કરી ડૉક્ટર દ્વારા કહેવામાં આવેલ સારવારને પૂરી કરવાની જરૂર હોય છે.
Surat શહેરમાં રોગચાળો વકર્યો છે અને ખાસ કરીને પાણીજન્ય અને મચ્છરના લીધે જે રીતે રોગચાળો વકર્યો છે, ત્યારે હોસ્પિટલમાં જે રીતના દર્દીઓ આવતા હોય છે તેમાં જે ભીડ જોવા મળી રહી છે. અને બીજી તરફ વાત કરીએ તો છેલ્લા 2 દિવસની અંદર 4 જેટલા લોકોના જે છે તે આ મોત નિપજ્યા છે. ત્યારે Surat સિવિલ હોસ્પિટલમાં દર્દીઓથી જે રીતે હોસ્પિટલ છે તે ઉભરાઈ રહી છે અને રોગચાળો છે તે બે કાબુ બન્યો છે. ત્યારે અહીંના સ્થાનિક સાથે વાત કરીશું. કલ્પેશભાઈ, શું કહેશો, જે રીતે રોગચાળો વકર્યો છે, સિવિલ હોસ્પિટલમાં મુલાકાતે છો તમે, શું લાગે છે?
મારા વિસ્તારના એક ભાઈને એડમિટ કરેલા હતા, એટલે એની ખબર જોવા માટે આવેલો હતો. ત્યારે જોયું કે સમગ્ર Surat સિવિલ હોસ્પિટલ રેડિયાલ હાલતમાં જોવા મળી રહેલી છે. કોઈ પણ પ્રકારની સુવિધા જોવા નથી મળી રહી. પેશન્ટના સગા પોતાના પેશન્ટને હોસ્પિટલમાં જાતે સ્ટ્રેચર પર લઈને જઈ રહ્યા છે. એક બાજુ દેશના પ્રધાનમંત્રી ગુજરાતની મુલાકાત આવનાર હોય ત્યારે રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ એમની સરભરામાં લાગેલા છે. તમામ સ્ટાફ આરોગ્યનો એની સરભરામાં લાગ્યો છે. ત્યારે અહીંના સ્થાનિક લોકોને ભગવાન ભરોસે છોડી દેવામાં આવેલ છે. અને Surat સિવિલ હોસ્પિટલ એક એવી હોસ્પિટલ છે જ્યાં સમગ્ર દક્ષિણ ગુજરાતના લોકો અહીંયા પોતાની સારવાર માટે આવતા હોય ત્યારે સિવિલના પેશન્ટોને પણ સિવિલના સ્ટાફે ભગવાન ભરોસે છોડી દીધેલા છે. આપ જોઈ શકો છો, ઘણા પેશન્ટના સગાઓ એમને સ્ટ્રેચર પર લઈ જાય છે, ઘણા લોકો હાથમાં ઉચકીને લઈ જાય છે, ઘણા લોકો હાથના ટેકે એ લોકોને લઈ જઈ રહ્યા છે. એટલે સુરતનું સિવિલ હોસ્પિટલ સમગ્ર રેડિયાલ હાલતમાં છે અને ભગવાન ભરોસે અહીંના પેશન્ટને છોડી દેવામાં આવેલા છે. ડૉક્ટરે આ પૃથ્વી પર ભગવાનનું સ્વરૂપ કહેવાય ત્યારે કોઈ વ્યક્તિગત કોઈની પૂજા કરવા બદલે તમારી હોસ્પિટલ જે પેશન્ટના લોકો આવે છે તેમની સરભરામાં તમે સમયને સેવા આપો એવી મારી આપની ચેનલ માધ્યમથી ડૉક્ટરને વિનંતી છે.
બિલકુલ, તો જોઈ શકાય છે જે રીતે લોકો પણ અહીં છે, દર્દીના સગા એટલે તે જોવા મળી રહ્યા છે અને આ રીતના દ્રશ્યો છે તે સિવિલ હોસ્પિટલના આવી રહ્યા છે. અને ખાસ કરીને જે રોગશાળાએ ભરડો લીધો છે અને તેને લઈને જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને મોત પણ આંકડો સતત વધી રહ્યો છે, ત્યારે હવે લોકો અને સ્થાનિકોની પણ એક જ માંગ છે કે હવે આ તંત્ર છે તે તેમાં સુધારો લાવે અને ખાસ કરીને જે રોગચાળો છે તેને કાબૂમાં લેવા માટે ડૉક્ટરો, તબીબો પાસે પણ લોકો વિનંતી કરી રહ્યા છે. કેમેરામેન અજય ખુમાણ સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Gujarati, Surat.
ગુજરાતમાં ચોમાસાની સિઝનમાં રોગચાળો ચિંતાજનક રીતે વકરી રહ્યો છે. ખાસ કરીને આ રોગચાળાએ ગુજરાતના મહાનગરોમાં માથું ઉચક્યું છે. અમદાવાદ, વડોદરા, રાજકોટ અને ખાસ કરીને સૌથી વધારે કેસો સુરતમાં નોંધાયા છે. કોર્પોરેશન આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં રોગચાળો વધતો અટકાવવા માટે કામગીરી કરવામાં આવી રહી છે. જો આજુબાજુમાં પાણી ભરેલું રહેતું હોય તો તેને તાત્કાલિક નિકાલ કરી દેવો, જેથી મચ્છરનો ઉપદ્રવ ઓછો થાય. વડોદરાની સયાજી હોસ્પિટલમાં રોજના 1800થી 2000 લોકો ઓપીડીમાં દવા લેવા માટે આવે છે. વડોદરામાં છેલ્લા એક અઠવાડિયામાં ડેન્ગ્યુના 19 કેસ, ઝાડા ઉલટીના રોજ 5થી 7 કેસ નોંધાય છે. જો કે વડોદરામાં રોગચાળાને લઈને Surat જેટલી ગંભીર સ્થિતિ તો નથી, પરંતુ તેમ છતાં લોકોએ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે, કારણ કે રોગચાળો વકરતા વાર નથી લાગતી.
ચોમાસાની ઋતુમાં આ ટાઈપના રોગચાળો થોડો ફેલાતો જ હોય છે. હાલમાં એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે દૈનિક ઓપીડી 1800થી 2000ની નોંધાઈ રહી છે અને જે પૈકી છેલ્લા એક અઠવાડિયામાં અમારી પાસે ડેન્ગ્યુના 19 કેસ નોંધાયા છે, જ્યારે ઝાડા ઉલટીના દરરોજ એવરેજ 5થી 6 કેસ નોંધાઈ રહ્યા છે. હાલમાં રોગચાળાની પરિસ્થિતિ એટલી ગંભીર નથી, પણ દરેકે સાવચેતી લેવાની જરૂર છે. આ ઋતુમાં ચોખ્ખાઈ મહત્ત્વની છે, સ્વચ્છતા મહત્ત્વની છે. ઘરની આસપાસ ગંદકી દેખાય તો એને તરત દૂર કરવી જોઈએ, જેથી આપણે માખી અને મચ્છરનો ઉપદ્રવ ટાળી શકીએ અને રોગથી બચી શકીએ.
અમદાવાદમાં પણ ચોમાસાની ઋતુમાં પાણીજન્ય રોગચાળાના કેટલાક કેસો નોંધાયા છે, ત્યારે આ મામલે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ Pradesh24 Gujarati સાથે ખાસ વાતચીત કરી હતી. આવો સાંભળીએ તેમણે શું કહ્યું.
એટલે અત્યારે જોઈએ તો ચોમાસું એટલે મોન્સૂન સિઝન ચાલે છે, ત્યારે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોમાં વધારો થતો હોય છે અને આ બધો જ વધારો પ્રિવેન્ટેબલ છે. હું એમ કહીશ કે જો દરેકે દરેક વ્યક્તિ ધ્યાન રાખે તો આપણે વધારો થતાં અટકાવી શકીએ. આંકડા ઉપર નજર નાખીશું તો ગયા આખા મહિનામાં 62 દર્દી ડેન્ગ્યુના આવ્યા, જ્યારે આજે 21 દિવસની અંદર 127 દર્દીએ ડેન્ગ્યુની સારવાર લીધી. 237 દર્દીઓએ હિપેટાઇટિસની આખા ગયા મહિનામાં સારવાર લીધી, એની સામે 224 દર્દીએ 21 દિવસમાં સારવાર લીધી. મલેરિયાના કેસીસ પણ દેખાય છે અને એની સામે જોઈએ તો ઝાડા ઉલટી અને વાયરલ ફીવરના કેસીસમાં ઘટાડો દેખાયો છે. મહત્ત્વની વાત એ છે કે અત્યારે જો આપણે આપણી આસપાસ ગંદકી થતાં અટકાવીએ, જે જગ્યા પર આપણે બહાર ખાણીપીણી માટે જતા હોય ત્યાં પણ વોટર હાઇજીન પ્રોપરલી મેન્ટેન થતું હોય, ઘરમાં ક્યાંય પાણીનો ઠહેરાવ કે કોઈ જૂની વસ્તુઓમાં પાણી પડી રહેતું હોય જ્યાં મચ્છરની ઉત્પત્તિ થાય, ઘરની આસપાસ ગંદકી થતી હોય તો પ્રોએક્ટિવલી એને સાફ કરાવીએ. જો આટલું ધ્યાન રાખશું તો આવા બધા રોગમાં સપડાઈશું નહીં અને ફેલાતા અટકાવીશું. મહત્ત્વની વસ્તુ એ છે કે બાળકો અને ઘરડા લોકો ઘરમાં હોય તો મચ્છરદાનીનો ઉપયોગ કરવો, રેપેલન્ટ ક્રીમ આવે છે એ ન વાપરી શકાય. સાથે સાથે કોઈપણ વ્યક્તિને હાઈગ્રેડ ફીવર ઘરમાં હોય, વીકનેસ લાગે, શરીર પર ચકામા પડે તો આવી પરિસ્થિતિની અંદર ઘરે સારવાર ન કરતા આસપાસના ડૉક્ટરને મળી કન્સલ્ટ કરી જરૂરી ટેસ્ટ કરવા પડે તો ટેસ્ટ કરી અને જો ઝડપથી આપણે સારવાર ચાલુ કરશું તો ખરાબ પરિસ્થિતિની અંદર સિવિલમાં દાખલ થવા નહીં આવવું પડે. સિવિલની વાત કરીશ તો અમારી પાસે પૂરતી માત્રામાં દવાઓ અને એક્સપર્ટ ડૉક્ટર્સ અવેલેબલ છે, એટલે દાખલ થવા માટેની કોઈપણ જાતની ચિંતા ન કરશો. પરંતુ હા, તમારી ખૂબ કાળજી રાખો, તમારા ફેમિલી મેમ્બરની કાળજી રાખો, સ્વચ્છાઈ રાખો, ચોખ્ખાઈ રાખો ઘરની અંદર, તો કદાચ આપણે આવા મચ્છરજન્ય રોગોથી સપડાતા અટકાવીશું. એ જ રીતે પાણીજન્ય રોગથી બચવા પણ વોટર હાઇજીન એટલે કે સ્વચ્છતાની જો આપણે સૌ જવાબદારીપૂર્વક એની પાછળ કામ કરશું તો આવા રોગ પણ નહીં થાય અને એ વધતા અટકાવી શકીશું. સુવિધા મેં કહ્યું એ પ્રમાણે રાઉન્ડ the clock ઇમરજન્સીમાં સારવાર મળી રહે છે. કોઈપણ દર્દી ગમે ત્યારે આવે તો એને દાખલ કરી અને એને બેડ એરેન્જમેન્ટ થઈ જાય અને દવાઓની મેં પહેલાં કહ્યું એ પ્રમાણે પૂરતી માત્રામાં સરકારે આપણને દવાઓ ઉપલબ્ધ કરી છે, એટલે એ બાબતની ચિંતા નથી કરવાની. પરંતુ વખતો વખત આવા સમયે સરકાર પણ એક ગાઈડલાઇન એડવાઇઝરી બહાર પાડતી હોય છે, જેને આપ સૌએ વાંચી અને એને ફોલો કરવાની કોશિશ કરવી જોઈએ. જો આટલું કરશું તો એમ કહીશું ને કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવી, દવાઓ હોવું, તો એની સાથે સાથે જો આપ લોકોનો સપોર્ટ હશે તો આવા કેસીસ આપણે વધતા અટકાવી શકશું.
તો તમામ વિગતો સાથે અમારા રિપોર્ટર્સ જોડાઈ ગયા છે. સુરતથી અરવિંદ રાઠોડ અને વડોદરાથી તુષાર પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. અરવિંદ, પહેલા હું તમને પૂછવા માંગીશ કે સુરતમાં જે રીતે રોગચાળાએ માથું પકડ્યું છે, જે રીતે રોગચાળો વકરી રહ્યો છે અને તમે આખું જે વાતાવરણ છે અને સુરતની જે મુવમેન્ટ છે તમે આખી કેદ કરી હતી કેમેરાની અંદર અને જે પણ વિઝ્યુઅલ છે આપણે ટીવી પર જોઈ શકીએ છીએ, તમામ વિઝ્યુઅલ છે તે સુરતના છે અને 3 લોકોના મોત નીપજ્યા છે. અરવિંદ.
જે બિલકુલ, દક્ષિણ ગુજરાતમાં જે રીતે વરસાદી માહોલ વચ્ચે જે મચ્છરજન્ય રોગો ખાસ કરીને છે, જે ડેન્ગ્યુ સહિત હોય, શરદી ખાંસી સહિતના જે કેસો છે તે સતત વધી રહ્યા છે. અને સુરતની સિવિલ હોસ્પિટલ હોય કે Surat મહાનગરપાલિકાની સ્મીમેર હોસ્પિટલ, એટલે બંનેમાં દર્દીનો નોંધપાત્ર વધારો ચોક્કસ છે. અને જે છેલ્લા વાત કરીએ તો રોગશાળાને કારણે છેલ્લા Surat સિવિલ હોસ્પિટલમાં 2 દિવસની અંદર જો વાત કરીએ તો 4 જેટલા લોકોના મોત થયા છે, જેમાં બાળકો પણ સામેલ છે. પરંતુ મહત્વનું જ કહી શકાય કે જે રીતે Surat મહાનગરપાલિકાનું તંત્ર પણ તૈયાર છે, પરંતુ લોકોએ પણ ક્યાંક ને ક્યાંક સાવધાની રાખવાની ચોક્કસ જરૂર છે, કારણ કે સ્વચ્છતા મોટા ભાગે જોવા જાય તો શરદી ખાંસીથી શરૂઆત થઈ અને મેલેરિયા સુધીમાં જે પ્રમાણે રોગો છે તે વધારે આક્રમણ કરતા હોય છે.
વસ્તી કેટલી
જી
બિલકુલ. તુષાર, વડોદરામાં પણ રોગચાળાએ માથું ઉચક્યું છે, કારણ કે વસ્તુ એ છે કે વડોદરામાં પણ પાણીને લઈને પહેલા પણ ઘણી એવી મુશ્કેલીઓ લોકોએ સામનો કર્યો છે. પાણી પણ ત્યાં ઘણીવાર ગંદા આવતા હોય છે અને પીવાના કારણે કોલેરા જેવી પણ રોગ લોકોમાં થતો હોય છે, કોલેરા જેવો રોગ પણ થાય છે. તો હવે વડોદરામાં પણ શું સ્થિતિ છે અત્યારે?
ચોક્કસથી ભૂમિ, વરસાદની સિઝન આમ જોવા જઈએ તો ધરતીપુત્રો માટે ખૂબ દાયક સિઝન કહી શકાય, કેમ કે ધરતીપુત્રોને જોઈતો વરસાદ જરૂરી છે અને વરસાદ ન હોય તો કદાચ આ જગતનો તાત અન્ન ન ઉગાડી શકે. પરંતુ અર્બન વિસ્તાર એટલે કે ખાસ કરીને શહેરી વિસ્તારમાં રહેતા લોકો માટે અપૂરતી સુવિધાઓ અને મહાનગરપાલિકાની બેદરકારીને કારણે ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા જેવા ગંભીર રોગોને લઈને રોગચાળા ફાટી નીકળવાના કિસ્સાઓ અવારનવાર મીડિયામાં પ્રદર્શિત થતા હોય છે. વડોદરાની જો વાત કરીએ તો વડોદરામાં છેલ્લા કેટલાય દિવસથી પાણીજન્ય રોગચાળાની સાથે મચ્છરજન્ય રોગચાળાએ પણ માથું ઉટક્યું છે અને આ તમામ બાબતો વચ્ચે હાલ વડોદરામાં સૌથી મોટી કહી શકાય મધ્ય ગુજરાતની એવી સયાજી હોસ્પિટલની અંદર 19 જેટલા ડેન્ગ્યુના દર્દીઓ નોંધાયા છે. ઉપરાંત પાણીજન્ય રોગચાળાની જો વાત કરીએ તો શહેરીજનોની જે ખાવા પીવાની હેબિટ્સ છે તેને લઈને પાણીજન્ય રોગચાળો પણ વકર્યો છે. તેને લઈને પ્રત્યેક દિવસ લગભગ 7 થી 8 દર્દીઓ સયાજી હોસ્પિટલમાં ઝાડા ઉલટીની ફરિયાદ સાથે આવે છે. પરંતુ વડોદરા શહેર મેડિકલ હબ પણ છે. લગભગ અનેક સિદ્ધિઓ ધરાવતા ડોક્ટરોનું હબ ગણાતું આ વડોદરાની અંદર ખાનગી હોસ્પિટલના જે આંકડા છે એ આંકડા પાલિકા પાસે હજી સ્પષ્ટ થતા નથી. પરંતુ પાલિકાનું જે દરરોજ સાંજે જે મેડિકલ બુલેટિન જાહેર થાય છે એ મેડિકલ બુલેટિનની જો વાત કરીએ તો જે સ્ટેટિસ્ટિકલ આંકડા આવેલા છે એ આંકડા મુજબ આજે વડોદરાની અંદર કુલ 3262 જેટલી આરોગ્ય વિભાગની કર્મચારીઓની જે ટીમ છે ટીમ દ્વારા સર્વે કરવામાં આવ્યું હતું. શહેરને 4 વિસ્તારમાં વહેંચવામાં આવ્યું છે, ઈસ્ટ, વેસ્ટ, સાઉથ અને નોર્થ. આ 4 વિસ્તારની અંદર લગભગ જે ટીમ છે ટીમની વાત કરીએ તો 374 જેટલી ટીમો દ્વારા 36,336 જેટલા ઘરોમાં આજે સર્વે કરવામાં આવ્યો હતો અને આરોગ્ય વિભાગ ડોર ટુ ડોર સર્વે કહે છે ભૂમિ. અને આ આરોગ્ય વિભાગના સર્વેની અંદર જે સાચા આંકડા છે એ ઓન પેપર દરરોજ સાંજે મેડિકલ બુલેટિનના દ્વારા મીડિયા સમક્ષ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ જાહેર કરતું હોય છે. એ આંકડાની જો વાત કરીએ તો વડોદરા શહેરની અંદર આજે જે આંકડા આવ્યા છે તેની અંદર કુલ મલેરિયાના જે કેસ છે એ નોંધપાત્ર છે. 4થી વધારે મલેરિયાના કેસ આવેલા છે. સૌથી મહત્વની વાત ભૂમિ એ છે કે વડોદરા શહેરના મલેરિયા અને ટાઇફોઇડના બે રોગોના જે મોટા ભાગના કેસો જે વિસ્તારમાંથી મળી આવ્યા છે, જેને કેસ એરિયા એફેક્ટેડ પોઝિટિવ કહેવાય એવા એરિયા છે પાણીગેટ, માનેજા અને એકતાનગર. આ ત્રણે ત્રણ વિસ્તારની અંદર પાણીજન્ય રોગચાળાનું માથું ઉચક્યું છે અને એના જે આંકડા છે એ મેડિકલ બુલેટિનમાં પાલિકા દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. આમ એકંદરે જે રીતે વડોદરા શહેરની અંદર પાણીજન્ય અને મચ્છરજન્ય જે રોગચાળો ફાટી નીકળ્યો છે તેને લઈને હવે આરોગ્ય વિભાગ પણ એક્શનમાં આવ્યું છે. પાલિકા વિભાગના આરોગ્ય તંત્ર દ્વારા પણ જરૂરી કામગીરી કરવામાં આવે છે, તો સાથે સાથે સયાજી હોસ્પિટલના સત્તાધીશો દ્વારા પણ ડેન્ગ્યુના જે દર્દીઓ સારવાર માટે આવે છે તેઓને માટેની પણ પૂરતી તૈયારી કરી દેવામાં આવી છે. ભૂમિ, અહીંયા ઉલ્લેખનીય વાત એ છે કે ડેન્ગ્યુના દર્દીઓમાં એકદમ ઝડપથી પ્લેટલેટ કાઉન્ટ જે છે એ ઘટતા હોય છે, તેને કારણે રોગ પ્રતિકાર શક્તિ જે છે એ ઘટતી હોય છે અને ડેન્ગ્યુનો દર્દી સાવ અચાનક કોલેપ્સ થતા એ મોતના મુખમાં પણ સરી પડે છે. ગત વર્ષે વડોદરા શહેરમાં ડેન્ગ્યુને કારણે અનેક લોકોના મોત થયા હતા, ત્યારે એ ચિતાર ફરીથી આજે વડોદરાના નાગરિકોની સામે આવ્યો છે અને જો યોગ્ય કાળજી લેવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર ડેન્ગ્યુના ભરડામાં અનેક નાગરિકો હોમાઈ જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. અલબત્ત પાલિકા દ્વારા જે કન્સ્ટ્રક્શન સાઇટો છે જ્યાં બાંધકામ થાય છે, કેમ કે જે ડેન્ગ્યુના મચ્છર છે એ ચોખ્ખા પાણીમાં થતા હોય છે અને આ કન્સ્ટ્રક્શન સાઇટો ઉપર જે પાણી ભરાવાના કિસ્સાઓ છે, બનાવો બને છે, તેની સામે પાલિકાએ પણ લાલ આંખ કરીને આ તમામ કન્સ્ટ્રક્શન સાઇટોને નોટિસ આપી છે. લગભગ આજે જ 9 જેટલી કન્સ્ટ્રક્શન સાઇટને નોટિસ આપીને આ વધારાનું પાણી બહાર ફેંકી દેવાના સૂચનો પણ કરવામાં આવ્યા છે. જી ભૂમિ.
બિલકુલ તુષાર, તમે જે રીતે ચિતાર જતાવ્યો, અમને બતાવ્યો ચિતાર કે વડોદરામાં કેવી સ્થિતિ છે અને જો આંકડાથી પણ તમે બતાવ્યું છે તો બહુ જ ચિંતાજનક આંકડા આપણી જોડે સામે આવી રહ્યા છે વડોદરામાં પણ. તો હવે વાત કરીએ સુરતની, તો અરવિંદ, જે રીતે વાત કરવામાં આવે કે રોગચાળો જે રીતે વકર્યો છે, કોર્પોરેશન ઉપર સવાલ જરૂર ઊભા થાય.
બિલકુલ, જે રીતે Surat મહાનગરપાલિકાનું જે તંત્ર છે અને ખાસ કરીને સ્મીમેર હોસ્પિટલ હોય કે સિવિલ હોસ્પિટલમાં તેમની ચોક્કસ આ પ્રકારે જ્યારે રોગચાળો વકરતો હોય છે ત્યારે તેમની જવાબદારી મોટી થતી હોય છે, પરંતુ તેને કઈ રીતે કંટ્રોલ કરવો, કઈ રીતે આ રોગચાળોને કાબુમાં લેવા તેની તકેદારીના ભાગરૂપે સર્વ જગ્યાએ લોકોમાં જે રીતે જાગૃતતા આવે, જે રીતે મચ્છરજન્ય રોગચાળો છે તે દિવસે ને દિવસે વકરતો જાય છે ત્યારે Surat શહેર માટે ખૂબ ચિંતાનો વિષય છે. ત્યારે આરોગ્ય વિભાગ, સુરતનું મહાનગરપાલિકાનું જે આરોગ્ય વિભાગ હોય કે Surat સિવિલ હોસ્પિટલનું વિભાગ, તેઓએ કઈ રીતે આને કંટ્રોલ કરી શકાય અને જે રીતના રોગચાળો વકરતો જાય છે, વરસાદી માહોલ એક તરફ છે અને જે રીતે સિવિલ હોસ્પિટલ એટલે કે દક્ષિણ ગુજરાતનું જે જીવાદોરી કહી શકાય અને જે ગરીબ દર્દીઓ છે તે અહીં સારવાર લેવા આવતા હોય છે, ત્યારે તેના અમુક દ્રશ્યો પણ છે કે જે લોકો દર્દીઓને કઈ રીતે હાલાકી પડી રહી છે, દર્દીઓની ભારે ભીડ હોય છે, સવારથી લોકો કતારમાં ગોઠવાઈ જતા હોય છે, એટલે અનેક સમસ્યા વચ્ચે સિવિલમાં લોકો સારવાર લઈ રહ્યા છે, કારણ કે તેમનો બીજો કોઈ વિકલ્પ નથી હોતો, એટલે તેઓએ મજબૂરી હોય છે કે તેઓએ સિવિલમાં સારવાર લેવી પડે છે. એટલે ચોક્કસ કહી શકાય કે જે રીતે વહેલામાં વહેલી તકે આ રોગચાળાને કાબુમાં લેવા આવે, કારણ કે ડેન્ગ્યુ જેવા રોગો છે તે સતત વધતા જાય છે, ત્યારે Surat સિવિલ હોસ્પિટલની અને મહાનગરપાલિકાની જવાબદારી વધી જાય છે. ત્યારે જોવું રહ્યું કે આ રોગચાળાને કઈ રીતે જે તંત્ર છે તે રોકી શકે છે. જી.
અરવિંદ, બિલકુલ સવાલ હું તમને જ પૂછવા માંગીશ કે સુરતની જે સિવિલ હોસ્પિટલ છે, તમે જો કદાચ ગયા હશો તો ત્યાં કેવી સ્થિતિ છે અને કેવા પ્રકારની સારવાર કરવામાં આવી રહી છે લોકોની?
બિલકુલ, ત્યાંની સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો ત્યાંના દ્રશ્યો આપની સામે Pradesh24માં કેદ થયેલા છે કે જે રીતે દર્દીઓને લઈ જવામાં આવતા હોય છે, જે રીતે દર્દીઓની ભીડ ભારે હોય છે, એટલે અનેક અનેક મોટું મોટું સંકુલ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સ્ટાફ અત્યારે ઓછો પડતો હોય અથવા તો જે જગ્યા ખૂટતી હોય તે પ્રકારનું ચોક્કસ દ્રશ્ય સામે આવે છે અને લોકોની હાલાકી છે તે હલ નથી થતી અને લોકોએ જે જગ્યાએ જવાનું હોય છે ત્યાં ભારે ભીડ જ જોવા મળતી હોય છે. એટલે લોકોએ લાંબી લાઈનોમાં લાગવી કે ટેચર માટે હોય કે દર્દીઓને જે રીતે લઈ જવાના હોય છે, એટલે તેમાં ક્યાંક સ્ટાફ અત્યારે ખૂટતો હોય તે રીતના દ્રશ્યો આપણી સામે ચોક્કસ આવી રહ્યા છે. જી.
બિલકુલ તુષાર, હમણાં તમે વાત કરી કે આંકડાકીય માહિતી પણ તમે આપી, તો હવે વડોદરામાં 24 કલાકની અંદર કેટલા કેસો નોંધાયા છે રોગચાળાને લઈને અને કેટલા લોકોના મોત નીપજ્યા છે?
ચોક્કસથી ભૂમિ, આંકડાકીય માહિતીની જો વાત કરીએ તો વડોદરાની સયાજી હોસ્પિટલ જે સૌથી મોટી હોસ્પિટલ છે ને આમ પણ સયાજી હોસ્પિટલ મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે. અનેક રાજ્યોમાંથી પણ દર્દીઓ અહીંયા સારવાર માટે આવતા હોય છે. પરંતુ જો આપણે વડોદરાના અલગ અલગ વિસ્તારની વાત કરીએ તો વડોદરાના 4 ઝોનમાં વહેંચાયેલા વિસ્તારના લગભગ 19 જેટલા દર્દીઓ આજે ડેન્ગ્યુના વડોદરામાં સયાજી હોસ્પિટલના બિછાને સારવાર લઈ રહ્યા છે. ત્યારે ઝાડા ઉલટીના 7થી વધારે કેસો પણ જોવા મળ્યા છે. સૌથી મહત્વની વાત ભૂમિ અહીંયા એ છે કે ખાનગી હોસ્પિટલો વડોદરાની અંદર અનેક આવેલી છે. દરેક પરિવારના પોતાના એક ફેમિલી ફિઝિશિયન હોય છે, દરેક પરિવાર પાસે એક પોતાનો પ્રાઇવેટ ડોક્ટર હોય છે. તો આ ડોક્ટરો પાસે બીમારી દરમિયાન સારવાર માટે જાય છે તેના ચોક્કસ આંકડા નથી પાલિકા પાસે કે નથી સયાજી વિભાગના સત્તાધીશો પાસે. એટલે એકંદરે કહી શકાય કે ખૂબ મોટી વસ્તી ધરાવતું વડોદરાની અંદર કદાચ પ્રત્યેક દિવસના 50થી વધારે દર્દીઓ ખાનગી હોસ્પિટલોની અંદર પણ પોતાના આરોગ્યની તપાસણી માટે જતા હશે અને એમાંથી કેટલાક દર્દીઓ પોઝિટિવ થઈને સારવાર પણ લેતા હોય છે. આ તમામ બાબતો વચ્ચે હાલ તો આરોગ્ય વિભાગ માટે એક માથાનો દુખાવો એ બન્યો છે, કેમ કે ડોર ટુ ડોર સર્વે જે કરવામાં આવે છે તેમાં સામાન્ય રીતે કોઈ પણ નાગરિકને ફીવર આવતો હોય છે, તાવ આવતો હોય છે, એના લક્ષણો જોવા મળતા હોય છે, ત્યારે એ નાગરિક કદાચ એ સાચી માહિતી પણ આરોગ્ય વિભાગના કર્મચારી નથી આપતા. તેને લઈને પણ જે આંકડો છે એ આંકડો સાચો બહાર નથી આવતો. પરંતુ જે રીતે સિઝન ની વાત કરીએ, ચોમાસાની અંદર સામાન્ય રીતે ડેન્ગ્યુ માથું ઉચકતું હોય છે. એનું એક જ કારણ છે કે ડેન્ગ્યુ માટેના જે મચ્છરો છે એ મચ્છરોને ઉત્પન્ન થવા માટે બહુ ઓછો સમય મળતો હોય છે અને જ્યારે એ સમય છે એ સમયની અંદર એનું બ્રીડિંગ થાય અને બ્રીડિંગ થયા બાદ એ તાત્કાલિક અસરથી જો માનવ વસ્તીમાં લોકોને કરડે છે ત્યારે એ તરત એના ઇફેક્ટમાં આવે છે અને રોગ પ્રતિકાર શક્તિ ઓછી હોવાને કારણે કોઈ પણ નાગરિક, ચાહે તે કોઈ પણ ઉંમરનો હોય, એ ડેન્ગ્યુની ઝપેટમાં આવી જતો હોય છે. અને ડેન્ગ્યુની ઝપેટમાં આવ્યા પછી પ્લેટલેટ કાઉન્ટ, મેં અગાઉ કહ્યું એ પ્રમાણે, જે રીતે સતત ઘટતા હોય છે તેને કારણે દર્દી કોલોપ્સ થાય છે અને દર્દીને ક્યાંક ને ક્યાંક લાંબી સારવારનો પણ લેવાનો વારો આવતો હોય છે. આ તમામ બાબતો વચ્ચે હાલ તો આરોગ્ય વિભાગ ખૂબ મહેનત કરી રહ્યું છે, પરંતુ લોકો સુધીને પહોંચવા માટેનું જે એક જરૂરી મહેકમ જોઈએ, મહેકમ પણ કદાચ પાલિકા પાસે ઓછું છે, કારણ કે વડોદરાની વસ્તી આમ જોવા જઈએ તો Surat અને અમદાવાદ કરતા ઓછી છે, પરંતુ એટલી ઓછી પણ નથી કે તેઓની પાસે તમામની પાસે આરોગ્ય વિભાગ પહોંચી શકે. એટલે પેપર પર આવેલા આંકડાની જો વાત કરીએ તો આજે વડોદરાની અંદર 19થી વધારે કેસો છે, પરંતુ વસ્તીની જો વાત કરીએ તો એવા કેટલાય કેસો અત્યારે, એવા કેટલાય દર્દીઓ હશે જે ખાનગી હોસ્પિટલોમાં ડેન્ગ્યુની કાં તો ટાઇફોઇડની, મલેરિયાની કે પછી ઝાડા ઉલટીની સારવાર લેતા હશે. જે ભૂમિ.
વીએમસીએ કોઈ ગાઈડલાઇન્સ બહાર પાડી છે રોગચાળો કેવી રીતે ન ફેલાય તેને લઈને?
ચોક્કસની ભૂમિ, દર વર્ષે વીએમસી આઈએસસી કરતી હોય છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારની અંદર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખૂબ મોટા મોટા પ્રમાણની જે એલઈડી સ્ક્રીન છે લગાવવામાં આવેલી છે અને એલઈડી સ્ક્રીન પર 24/7 આરોગ્ય વિભાગ પોતાની આઈએસસી એટલે કે જાહેરાત કરતું હોય છે. તેમાં નાગરિકોને ડેન્ગ્યુથી બચવાના ઉપાયો બતાવવામાં આવતા હોય છે, વિવિધ પ્રકારના તાવ સાથેના જે લક્ષણો છે એ પણ બતાવવામાં હોય છે. પબ્લિકમાં સિવિક સેન્સ ડેવલપ થાય એ માટેના જે કાર્યક્રમો છે પણ કરવામાં આવે છે. તાજેતરમાં જ છેલ્લા કેટલાય દિવસથી વડોદરા શહેરમાં સ્વચ્છતા અભિયાનને મહત્વ મળે એના માટે શેરી નાટકના પણ પ્રયોગો કરવામાં આવ્યા છે. શહેરના કેટલાક નાગરિકો જે યુવા કલાકારો છે તે યુવા કલાકારો દ્વારા સ્વચ્છતા અભિયાનને વેગ મળે, લોકોમાં એક સિવિક સેન્સ ડેવલપ થાય, કેમ કે મચ્છરો ઉત્પન્ન સામાન્ય રીતે લોકોના ઘરમાં ખાસ કરીને જે કુંડા હોય છે, જે ફ્રીજનું હોય છે, જે માટલું મૂકવાનું હોય છે, એવી જગ્યાઓ ઉપર ચોખ્ખા પાણીનો સંગ્રહ થતો હોય છે અને ત્યાં જ ઉત્પન્ન થતા હોય છે. તો જ્યાં સુધીને લોકો પણ જાગૃત નહીં થાય તો ત્યાં સુધીને રોગચાળાને આપણે કાબુમાં નહીં લઈ શકીએ. ત્યારે પાલિકા પોતાની ફરજ સમજીને આવા લોકો સુધીને એક સીધો મેસેજ પહોંચાડે છે કે તમારા ઘરમાં રહેલું જે ચોખ્ખું પાણી છે એ ચોખ્ખું પાણીમાં જ આ ડેન્ગ્યુના મચ્છરો ઉત્પન્ન થતા હોય છે અને તેના માટે એ ચોખ્ખા પાણીનો નિકાલ કરો. આ ઉપરાંત પાલિકા દ્વારા અવારનવાર આઈઈસી કાર્યક્રમોની અંદર કેમ્પો પણ કરવામાં આવે છે. ભૂમિ, સૌથી મહત્વની વાત વડોદરાની એ છે કે ડેન્ગ્યુ જેવા રોગચાળાને નાથવા માટે શહેરની કેટલીક સ્વૈચ્છિક સંગઠનો અને કેટલાક સંસ્થાઓ દ્વારા વારંવાર બ્લડ ડોનેશન કેમ્પ પણ કરવામાં આવે છે. બ્લડ ડોનેશન કેમ્પની આવશ્યકતા એટલા માટે પડતી હોય છે કે ડેન્ગ્યુનું પેશન્ટ છે તેના પ્લેટલેટ જ્યારે ડાઉન થતા હોય છે ત્યારે માત્ર ને માત્ર પ્લેટલેટ સાથેનું જે બ્લડ છે એ ચડાવવાનું આવતું હોય છે અને તેમાં લોહીની જે ઉણપ છે, લોહીની જે અછત છે, એ અછત ન વર્તાય તે માટે ચોમાસાની શરૂઆત સાથે જ બ્લડ ડોનેશન કેમ્પોનું પણ વડોદરામાં આયોજન કરવામાં આવે છે.
જી બિલકુલ. અરવિંદ, હું તમને પૂછવા માંગીશ કે એસએમસીએ વધારે રોગચાળો ન ફેલાય તેને લઈને કોઈ ગાઈડલાઇન્સ બહાર પાડી છે?
બિલકુલ, Surat શહેરમાં જે રીતે Surat મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર છે તેની ગાઈડલાઈન તો નહીં, પરંતુ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અલગ અલગ લોકોમાં કેવી રીતે જાગૃતતા અને મચ્છરોના જે બ્રીડિંગ હોય છે તે મચ્છરોના બ્રીડિંગ શોધવા માટેની પણ કવાયત મહાનગરપાલિકા હાથ ધરતું હોય છે. એટલે વિવિધ પ્રકારે, પરંતુ Surat શહેરમાં જે રીતની શહેરીજનોમાં, એટલે કે જે રીતે પૂરા રાજ્યભરમાંથી, પૂરા ભારતભરમાં, રાજ્યભરમાંથી લોકો અહીંયા વસતા હોય છે, એટલે Surat માં કહી શકાય કે ખૂબ મોટા પ્રમાણમાં જે લોકો અને સતત જે રીતે વસ્તી વધારો થતો હોય છે અને તેના કારણે Surat મહાનગરપાલિકા પણ પહોંચી પૂરું નથી શકતું. પરંતુ મહત્વનું છે કે Surat મહાનગરપાલિકાના પ્રયત્નો ચાલુ છે, પરંતુ દરેક લોકો સુધી પહોંચી નથી શકતું. એટલે Surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની એક જ અપીલ છે કે લોકોએ પણ આમાં સ્વયંભૂ જાગૃત થઈને બહાર આવવું પડશે. કેવી રીતે મચ્છરોમાંથી ખાસ કરીને જે રોગચાળો વકરતો હોય છે ત્યારે ઘરને સ્વચ્છતા કઈ રીતે રાખી શકાય, એટલે આ બાબતની તમામ સંપૂર્ણ જે જાણકારી છે તે મહાનગરપાલિકા આપવાનો પ્રયાસ તો કરી રહી છે, પણ હાલાકી હાથ તેના અત્યારે હાલ ટૂંકા પડતા હોય, કારણ કે લોકોની સંખ્યા અને ખાસ કરીને જે વરસાદી મોસમને કારણે જે રીતે રોગચાળો વકર્યો છે તે જોતા શરદી ખાંસી હોય કે મેલેરિયા જેવું થવું એ સામાન્ય બાબત છે. એટલે લોકોએ ખાસ કરીને વધુમાં વધુ સ્વચ્છતા પૂરતું ધ્યાન દે અને મચ્છરથી કેવી રીતે બચી શકાય તે તો જો તકેદારી રાખે તો ચોક્કસ આ જે રોગચાળો છે તેમાં ઘટાડો આવી શકે છે. જી.
બિલકુલ, આ તુષાર અને અરવિંદ, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી માટે. તો જે સેવન ડે સ્કૂલમાં જે આખી ઘટના ઘટી હતી તેને લઈને એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. હું તમને માહિતી આપવા માંગુ છું. કાલુપુર રિલીફ રોડ અને પાંચકુવા અમદાવાદના વિસ્તારો છે. કાલુપુર રિલીફ રોડ અને પાંચકુવા, જેને બંધનું એલાન આપવામાં આવ્યું છે. તો આ સાથે જ મને રજા આપશો. નમસ્કાર.